આરે પછી લઈ આવે ને. ચમ? હાલ મેલવા સાસ છે? તો દૂધ લેવા તો મેલવા જ પડશે ને પેલા. કાકા, દૂધ લેતા આવો. દૂધ, દૂધ. દૂધ લેતા આવો. દૂધ. એ તો એક કાકો આપણે બેઠો છે દૂધનું કઈ એટલે. નમસ્તે, કેમ છો? મજામાં? આવો, અમારો લાઈવમાં તમારું સ્વાગત છે અને લગભગ એક મહિનાની અંદર અમે લાઈવ આજે જોડાણા છે. તો બધા મિત્રોને જય માતાજી, જય જહુ. ચાર મિત્રો જોડે ગયા છે. આવો તો અમારી લાઈવની અંદર તમારું સ્વાગત છે. આવો, કેમ છો? અને મગફળી આવડી આવડી થઈ ગઈ છે. પવન સુસવાટા મારી રહ્યો છે. જય માતાજી, સુલતાનપુરાથી ઠાકરભાઈ. તો જય માતાજી, જય જહુ, કેમ છો? ને લાઈક આપી દેજો, લાઈક આપી દેજો ફટાફટ. અને લોકેશન બદલી ગયું છે ભાઈ. લોકેશન બહુ મસ્ત છે, તાકી જુઓ. અને આ બાજુ મગફળી ઊભી છે જોરદાર. જુઓ.
કેટલું સરસ લોકેશન છે. એક બી મિત્રો જોડાઈ ગયા છે, બધાને જય માતાજી, જય જહુ માતા. અને લગભગ એક મહિના ઉપર થઈ ગયું છે અમને લાઈવ જોડ્યાને. સરસ લોકેશન છે. પાલવ છે, પાલવનો મસ્ત ઝાડ છે અને કેટલો મસ્ત પાલવ છે. તોરણ કઈ જગ્યા છે? જગ્યા તો બહુ સેટી છે. પવન જોરદાર ફેંકી રહ્યો છે ને જબરજસ્ત પવન ચાલુ છે. એ ખજૂરી તારો ઝરમરિયાળો લીલા લીલા મોહન. મગફળી તમારી છે? ના ભાઈ, ના, મારી નથી મગફળી. લોકેશન આખું બીજું છે.